આ ન્યૂઝના પ્રાયોજક છે મોબાઈલ ગેલેરી, સ્થળ શ્રોફ ચાલ, આઝાદ ચોક નજીક, હાલર રોડ, વલસાડ. સંપર્ક કરો Aziz Memon, mobile number nine eight two five one six one seven eight six અથવા seven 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 nine six one seven eight six. વલસાડમાં સ્કૂલ વાહન ચાલકોની હડતાલની અસર જોવા મળી, સ્કૂલના બાળકો થયા હેરાન. વલસાડમાં સ્કૂલ વાહન ચાલકોની હડતાલની અસર દેખાઈ હતી, જેમાં સ્કૂલના બાળકો સ્કૂલની બહાર ટ્રાફિકમાં અટવાયા હતા. વલસાડ આરટીઓ દ્વારા સ્કૂલ વાહનના નિયમોના પાલન કરવા માટે બહાર પાડવામાં આવેલી ગાઈડલાઇનના વિરોધના પગલે આજરોજ વલસાડમાં સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર ઉતર્યા હતા, જેને પગલે આજરોજ સ્કૂલ ચાલુ થવાના પહેલા જ દિવસે હડતાલ પડવાથી સ્કૂલે આવતા બાળકોને વાલીઓ પોતાના વાહનો પર મૂકવા માટે આવવાની ફરજ પડી હતી, જ્યારે કેટલાક બાળકો સાયકલ પર આવ્યા હતા, જેને લઈને સ્કૂલની બહાર વાહનોની ભારે ભીડને પગલે ટ્રાફિક જામ થઈ ગયું હતું અને હેમખેમ પ્રકારે વિદ્યાર્થીઓ ટ્રાફિકમાંથી નીકળી પોતાને ઘેર પહોંચ્યા હતા. ત્યારે આવી પરિસ્થિતિને પગલે આવનાર દિવસોમાં હડતાલ ચાલુ રહેશે તો વરસાદના વાતાવરણમાં વિદ્યાર્થી અને વાલીઓને ભારે તકલીફનો સામનો કરવો પડે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યારે વલસાડમાં આશરે આઠસોથી નવસો જેટલા સ્કૂલ વાહન ચાલકોની આ હડતાલથી વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભારે ટેન્શનનું મોજું ફરી વળ્યું છે, કારણ કે કેટલાક વિદ્યાર્થીઓની સ્કૂલ આશરે આઠથી દસ કિલોમીટર દૂર હોવાથી બાળકોને ચોમાસામાં સ્કૂલમાં લેવા અને મૂકવા જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે, જેથી કરીને વહેલી તકે તંત્ર આ બાબતે કોઈ નિરાકરણ લાવે તેવી માંગ પણ ઉઠવા પામી છે.
અમારે કાં અમારે આપ અમારે વીડિયો ઉતારીને આપવો છે. આ હાઈવે પર છોકરા ભરે, ગાડી ભરે.
એ બટી આ પેક આ પેક એમ કે આ આ હો કની આ કઈને ખેલાવે.
આ ગાડી નંબર, આ હાઈવે રોડ પર ગાડી ઊભી રાખીને છોકરા ભરે હાઈવે પર, એને જવાબદાર કોણ? આ ટ્રાફિકમાં આટલા છોકરાઓ ગાડી પર ભરે છે.